આ જ પ્રકારે થોડા સમય પહેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી હતા ત્યારે એમના નિવાસસ્થાને રેડ પાડવામાં આવી, એમને એરેસ્ટ કરવામાં આવ્યા અને 6 મહિના જેટલા જેલવાસ એમને ભોગવવો પડ્યો. એક મુખ્યમંત્રી તરીકે જેલમાં હતા, એમના મંત્રીઓ જેલમાં હતા અને એ કેસમાં ગતરોજ દિલ્હીની કોર્ટ દ્વારા એમને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ઈડી પાસે એવા કોઈ પુરાવા નથી કે કોઈ રકમ એમને રિકવર કરી નથી, ત્યારે એમને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, એમની સરકારોને અમે કહેવા માંગીએ છીએ કે દેશની લોકશાહી, દેશના સંવિધાનને બચાવવા માટે, લોકોના હિતો જળવાય, લોકોના ન્યાય માટે આમ આદમી પાર્ટીના હરેક કાર્યકર હર હંમેશ આગળ હશે. તમારા ભય, તમારો ડર, તમારી ધમકીથી કોઈ ડરવાના નથી અને આવનારા દિવસોમાં Gujaratમાં પણ આ જ પ્રકારની નીતિ ભારતીય જનતા પાર્ટી કરવાની છે. તેની સામે પણ Gujaratમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે. એ જ ખાતરી અમે Gujaratની જનતાને આપવા માંગીએ છીએ.